નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર ઉગડતા સપ્તાહે સોમવારે મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરીની મુલાકાત કરી અરજદારોને સાંભળતા જોવા મળે છે. આજરોજ ધારાસભ્ય રમણભાઈ પાટકરે ઉમરગામ મામલતદાર કચેરી ખાતે અરજદારોને સાંભળ્યા હતા. મહેસૂલ વિભાગને લગતા પ્રશ્નો ઉપરાંત સોળસુંબા વિસ્તારમાં સાંકડા સર્વિસ રોડ સંદર્ભે ગામ પંચાયત સભ્ય સંધ્યાબેન તથા આગેવાનો દ્વારા રજૂઆત કરાઈ હતી. રજૂ કરાયેલા ચાર જેટલા પ્રશ્નોનો તાકીદે ઉકેલ લાવવા ધારાસભ્ય રમણભાઈ પાટકર દ્વારા જણાવાયું હતું. ઉમરગામ તાલુકા વિસ્તારમાં વિવિધ પ્રકારની સરકારી જમીન ઉપર થતા દબાણ અંગે રજૂઆત કરાઈ હતી, જેમાં મુખ્યત્વે ટોચ મર્યાદામાં જે તે સમયે સરકારે હસ્તગત કરેલ જમીનમાં ગેરકાયદેસર દબાણ તેમજ અન્ય હેતુ માટે ઉપયોગમાં લેવાતી હોવાની ફરિયાદ બાદ તે અંગે જરૂરી કાર્યવાહી કરવા મામલતદાર દ્વારા ખાતરી આપવામાં આવી હતી. ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરે આવાસની કામગીરી સંદર્ભે સંબંધિત અધિકારીઓ પાસેથી જાણકારી મેળવી કેટલાક કિસ્સાઓમાં કોન્ટ્રાક્ટર દ્વારા લાભાર્થીઓ પાસેથી નાણાં લઈ કામગીરી કરી ન હોવાનું ધ્યાનમાં આવતા કાયદેસરની કાર્યવાહી કરવા સૂચન કર્યું હતું.
ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટી, માન્ય મુખ્યમંત્રી અને કેબિનેટે નિર્ણય લીધો છે. પદાધિકારી, અધિકારીઓ એમણે નિર્ધારિત આપેલો સમય એટલે કે સોમ અને મંગળવાર કચેરીમાં રહેવું, લોકોના આવેલા પ્રશ્નોનો નિકાલ કરવો અને અચાનક મુલાકાત ગામડાની પણ કરવી અને એમાં તાલુકા પંચાયતની કચેરી હોય કે ગ્રામ પંચાયત હોય એમાં મુલાકાત, દફતરી તપાસ પણ કરવી, જેથી કામનો ફ્લો જે આવે છે એને ઘટાડી શકાય અને તાત્કાલિક લોકોના પ્રશ્નો હોય એનો નિકાલ કરી શકાય. આ ઉદ્દેશ સાથે હું આ દર સોમવારે તાલુકા મામલતદાર કચેરીમાં આવું છું. આજે અમારે ત્યાં અત્યારે ચાર જેટલા પ્રશ્નો રજૂ કર્યા. એ ચાર પ્રશ્નમાં ઝડપમાં નિકાલ થાય એ રીતે મામલતદારશ્રીએ એને અંગત ડાયરીમાં નોંધ લીધી છે અને તાત્કાલિક એનો નિકાલ અઠવાડિયામાં અમે કરી દઈએ છીએ. આ પ્રકારે તાલુકાની અંદર વિકાસના કામો સાથે લોકોના પડતર પ્રશ્નો જે કામો છે, અંગત કામો છે, એનો પણ નિકાલ કરવા માટે ઝુંબેશના રૂપે અમે લઈએ છીએ અને સાથે મળીને કામ કરીએ છીએ. આભાર.
ઉમરગામ જીઆઈડીસી કોલોની, ઉમરગામ ટાઉન, નારગોલ, સરીગામ સહિત સમગ્ર તાલુકા પંથકમાં કૃષ્ણ જન્મોત્સવ અને દહીહાંડી ઉત્સવની ભક્તો દ્વારા ભાવપૂર્વક ઉજવણી કરાઈ હતી. જીઆઈડીસી કોલોની વિસ્તારમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ પ્રસંગે પાલખીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર ભક્તોએ પાલખીનું સ્વાગત કરી શ્રીકૃષ્ણની પૂજા તથા આરતી કરી ધન્યતા અનુભવી હતી. જય રણછોડ માખણ ચોર, નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદથી સમગ્ર માહોલ ગુંજી ઉઠ્યો હતો. પાવન પ્રસંગે યુઆઈએ ઉપપ્રમુખ ભગવાનભાઈ ભરવાડ, જય માતાજી સેવા સંઘ પ્રમુખ નારણભાઈ મંગે, સ્થાનિક આગેવાન જતીન શાહ, અવિનાશ રાણા, અજયભાઈ શાહ, અનિલભાઈ, કલ્પેશભાઈ વગેરેની ઉપસ્થિતિ જોવા મળી હતી.
નાના ભૂલકાઓએ શ્રી કૃષ્ણની વેશભૂષા ધારણ કરી મટકી ફોડી હતી. ઉમરગામ તાલુકાના સોળસુંબા રેલવે એવરબ્રિજના બંને તરફ સાંકડા સર્વિસ રોડ સંદર્ભે ગ્રામ પંચાયત સભ્ય અને આગેવાનો દ્વારા ધારાસભ્યને રજૂઆત કરી આરપારની લડાઈ લડી લેવા હુંકાર કર્યો.
नमस्कार, मैं तेजाभाई चौधरी। सोलसुम्बा का जो ब्रिज बना है, जब इतना ट्रैफिक होता था हरदम आना जाने सबको बहुत अच्छा होगा। अपना जो साइड का जो प्रॉब्लम है बस का आना जाने का, उमरगांव का जो गरीब लोग है, जहाँ 10 रुपया वो आ जा सकता है, वो आज 40 रुपया रिक्शा का देना पड़ता है। सेम महाराष्ट्र का है, उधर 20 रुपया में आते जाते थे, आज 50 रुपया वो लोग को लगता है। तो यानी दोनों बाजू की जो गवर्नमेंट की बस है वो बस बंद हो गई, इसलिए वो लोग प्राइवेट वाहन है नहीं, इसलिए वो प्राइवेट वाहन से भाड़ा से जाते हैं। उनको बेचारे गरीब को तो सुविधा हो जाए। और बुधवार को बोला सब सब लोग आने के लिए, देखो क्या होता है, देखते हैं।
અમારી ઘણા લાંબા સમયથી માંગ છે કે ઉમરગામ સોલસુંબાના બ્રિજની આજુબાજુની જે દબાણ છે એ હટાવવાનું છે. અને મેઇન પ્રોબ્લેમ તો એ છે કે આટલી બધી એજન્સીઓને ઇન્ફોર્મ કરવા છતાં સમય આપે અને હાજર રહેતા નથી. તો આજે લાસ્ટ ફરીથી અમે પાટકર સાહેબને મામલતદાર સાહેબની હાજરીમાં મુલાકાત કરી અને પાટકર સાહેબે ઇન્સ્ટ્રક્શન આપ્યું અને મામલતદાર સાહેબની હાજરીમાં એ લોકોને જાણ કરી છે, પ્રાંતમાં જાણ કરી છે, જે આપણા જતીનભાઈને જાણ કરી છે આરએનબી વાળા, અને આપણા પીએસઆઈ સાહેબને જાણ કરી છે અને મામલતદાર સાહેબને કહીને બધાને બુધવારે સવારે 11 વાગે બોલાવ્યા છે. અને એ દિવસે હું બધાને વિનંતી કરું છું કે આ બ્રિજનું સાચી રીતે સાચી તપાસ કરીને અને એની સાચી તપાસ કરીને એનું નિર્ણય લેવા વિનંતી.
આજે અમે ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકરને મળીને જે અમારી સોલસુંબાની જે ઓવરબ્રિજ બનાવેલું છે, જે અત્યાર સુધી પૂર્ણ નથી થયું અને એની જે સમસ્યા છે એને રૂબરૂ કરાયું છે.
ઉમરગામ તાલુકામાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદને કારણે મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર ગાંધીવાડી પાવર હાઉસ, જીઆઈડીસી વગેરે વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. છેલ્લા 2 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે તાલુકાના નદીનાળાઓ છલકાયા છે. વરસાદને કારણે જનજીવન ઉપર અસર જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ શહેરમાં આફતાબ ઘાસવાલા નામના વ્યક્તિ પાસે કેટલાક ઇસમો આવ્યા હતા અને તેમની પાસે 1400મી પણ વધારે દુબઈનું ચલણી નાણું દિરહામ હોવાની વાત કરી હતી. તાત્કાલિક રૂપિયાની જરૂર હોવાથી આ સસ્તા ભાવે વેચવાની છે તેવી વાત કરીને તેમને જાળમાં ફસાવ્યા હતા અને ત્યારબાદ ફરિયાદી આફતાબે ઠગ ગેંગને એડવાન્સ પેટે 1 લાખ રૂપિયા પણ આપી દીધા હતા. જો કે દુબઈનું ચલણી નાણું સસ્તા ભાવે મળી ગયું તેવું માનીને ઘરે પહોંચેલા આફતાબે જ્યારે દિરહામની પોટલી ખોલી ત્યારે તેઓ ચોંકી ગયા હતા, કારણ કે તેમાં માત્ર કાગળના બંડલ હતા. આમ તેઓ છેતરાયા હોવાની જાણ થતાં તેઓએ વલસાડ સિટી પોલીસમાં ફરિયાદ આપી હતી.
નાણું છે યુએઈનું, એવી 1436 ચલણી નોટો છે. એ નોટો એમણે વટાવવા માંગે છે અને સસ્તા દરે આ દિરહામ એ કોઈને આપવા માંગે છે. એમણે આફતાબભાઈને આ નોટો 5 લાખ રૂપિયાના બદલામાં નોટો આપવાનું નક્કી કર્યું હતું અને આફતાબભાઈએ એડવાન્સ પેટે 1 લાખ રૂપિયા આપ્યા હતા અને 1 લાખ રૂપિયા બાદ આ ચલણી નોટો જ્યારે એમણે આપી એ લોકોને, ત્યારે આફતાબભાઈને ખબર પડી હતી કે આ તમામે તમામ નોટો છે એ એની જગ્યાએ પ્લેન કાગળના બંડલો હતા અને જે પ્લેન કાગળના બંડલો દિરહામ તરીકે બતાવીને એમણે એમને આપી દીધા હતા. છેતરપિંડી થયાનો અહેસાસ થતાં તરત જ એમણે વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. વલસાડ વાપી વિસ્તારમાંથી આ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. કુલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓ પાસેથી 44,000 રૂપિયા રોકડા, એની સાથે સાથે હોન્ડા એક્ટિવા બાઇક, એની સાથે સાથે 12 મોબાઈલ ફોન અને અલગ અલગ કંપનીના 17 જેટલા સિમ કાર્ડ મળી આવ્યા છે. કુલ 1,13,000 રૂપિયાનો મુદ્દામાલ આ આરોપીઓ પાસેથી પકડાયો છે. આ જે ગેંગ છે એ ટિપિકલ જે ગેંગ મુત્તુ ગેંગ તરીકે ઓળખાય છે એ આ ગેંગ છે અને એ લોકો પાસે જે રૂપિયાની જે ચલણી નોટો, જે પણ આંતરરાષ્ટ્રીય જે નાણું છે એ અથવા તો ઇન્ડિયન નાણું અથવા તો નકલી નાણું જે પણ એ રાખે છે, એમાં ઉપરની એક નોટ સાચી રાખીને એની નીચે એક એક સરખા બંડલો કાગળના એ લોકો ગોઠવી દેતા હોય છે અને જ્યારે પણ એ બતાવે ત્યારે ઉપરની નોટ અને નીચેની નોટ એ બે નોટો આગળ પાછળ બતાવીને લોકોને ભરમાવતા હોય છે કે અમારી પાસે આંતરરાષ્ટ્રીય ચલણી નોટો છે અને તમે એના બદલામાં અમે તમને સસ્તા દરે આ ચલણી નોટો તમે ભારતીય કરન્સીમાં અમે તમને આપી શકીએ છીએ. અને એના આધારે એ અલગ અલગ રાજ્યોમાં આ લોકો ટાર્ગેટ શોધતા હોય છે અને ટાર્ગેટ પાસેથી જે પણ પૈસા મળી આવે એ પૈસા લઈને એ લોકો આ રૂપિયાના જે કાગળિયાના બંડલો છે એ આપીને ત્યાંથી નાસી છૂટતા હોય છે. ખૂબ મોટી સફળતા વલસાડ સિટી પોલીસ સ્ટેશનને મળી છે. આ આરોપીઓ સુરતમાં અને અલગ અલગ બીજા જિલ્લાઓમાં પણ રોકાયાની હકીકતો મળી છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું સાઉથ ગુજરાતના તમામ જિલ્લાની જનતાને નમ્ર અપીલ કરીશ કે આપની સાથે પણ આ ગેંગના સભ્યોએ છેતરપિંડી કરી હોય તો તાત્કાલિક નજીકના પોલીસનો સંપર્ક કરો, જેથી કરીને આવા આંતરરાજ્ય ગેંગસ્ટર્સ વિરુદ્ધમાં ગુના દાખલ કરી શકાય.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.